નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ટોપિક એટલે કે જીરું, જીરુંનું વાવેતર અને વાવેતર પછી જે માર્કેટિંગ યાર્ડનો જે બજાર ભાવ છે એના માટેની આજે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, અંત સુધી જોજો, કારણ કે આ જીરુની બજાર છે એ આવનાર ટૂંક સમયમાં ક્યાં સુધી પહોંચવાની છે એનો સંપૂર્ણ વિડીયો આપણે તમે અંત સુધી નિહાળજો તો તમને ખ્યાલ આવશે કે જીરુની બજાર ક્યાં સુધી જઈને પહોંચી શકે છે. તો મિત્રો, આજે સત્યાવીસ બે બે હજાર પચીસ, આજના થોડાક યાર્ડના તમને હું ભાવ વાત કરું છું તો કે Babra yard, Porbandar yard, Rajkot yard અને વાંકાનેર યાર્ડ. જો બાબરાની વાત કરું તો આજની આવક છે ને એ સોળસો કિલોની હતી અને એનો નીચામાં નીચો ભાવ એનો પાંત્રીસો ને પચીસ રૂપિયા હતો. એના ઊંચામાં ઊંચો ભાવ આડત્રીસો ને પંચાણું રૂપિયા હતો. પોરબંદરની આવકની વાત કરું તો સાત હજાર ત્રણસો કિલોની આવક હતી અને એનો નીચામાં નીચો ભાવ એકત્રીસો ને પંચોતેર હતો અને ઊંચામાં ઊંચો એનો ભાવ સાડત્રીસો ને પચીસ રૂપિયા હતો. એવી જ રીતે રાજકોટ જિલ્લાની જો વાત કરું તો આવક ચોવીસ હજાર કિલોની થઈ છે. માતબર રકમ આવક કહેવાય ટૂંકમાં. આજે ચાર યાર્ડની મેં વાત કરી એમાં સૌથી વધુ હાઈએસ્ટ ચોવીસ હજાર કિલો એનો જથ્થો આવેલો છે અને એનો આજનો નીચાનો નીચામાં નીચોનો ભાવ ચોત્રીસો ને પચાસ છે અને ઊંચાનો એનો ભાવ એકતાલીસો ને પંદર રૂપિયા જેવો રહ્યો છે. જ્યારે વાંકાનેરની વાત કરું તો આવક સાત હજાર કિલો છે, નીચામાં નીચો ભાવ એનો ત્રણ હજાર રૂપિયા છે અને ઊંચામાં ઊંચો એનો ભાવ એકતાલીસો ને બાસઠ રૂપિયા છે. હવે જો પચીસ બેની સરખામણીએ જો વાત કરું તો રાજકોટની અંદર આજનો ભાવ ચોત્રીસો પચાસથી એકતાલીસો ને પંદર રૂપિયા છે, જ્યારે પચીસ બેની સ્થિતિએ એનો ભાવ તેત્રીસો ને પચાસ હતો, એટલે કે સો રૂપિયાનો એમાં વધારો થયો છે આજની તારીખની જો વાત કરું તો. અને ગોંડલમાં નવું જીરું જે આવ્યું છે એના આડત્રીસો ને એકાણું રૂપિયા જેવો ભાવ છે. એટલે આવનાર સમયની અંદર લગભગ આ માર્ચ મહિનાની નજીક હોય, આજે સત્યાવીસ તારીખ છે, એટલે કે આવનાર સમયની અંદર માર્ચની અંદર મને એવું લાગે છે કે આનો બજાર ભાવ આડત્રીસો પચીસથી આડત્રીસો ને પંચાણું બાબરાનો, પોરબંદરનો, રાજકોટનો અને વાંકાનેરના જે ભાવ કીધા એ આવનાર સમયની અંદર પિસ્તાલીસોથી પાંચ હજાર રૂપિયા બજાર એની જઈ શકે એવું દેખાઈ રહ્યું છે. તો આ રીતે ખેડૂતો જોતા રહીજો. ધન્યવાદ સાથે RAJESH VORA આભાર.